છે. પણ આ સરકાર કદાચ આપણું સાંભળતી નથી છે, પણ આ સરકાર કદાચ આપણું સાંભળતી નથી, કારણ કે એ લોકો વિકાસના નામ પર વિનાશ જ કરી રહ્યા છે. ગઈકાલથી મારી ઘણી માતાઓ, મારા પિતાઓ, ભાઈઓ અહીં આવીને ગોઈમા ગામમાં જે વિનાશ થઈ રહ્યો છે એના વિરોધમાં આપણે સૌ એકત્રિત ગઈકાલે રાતથી થઈ રહ્યા છે. છતાં પણ આપણે લેખિતમાં ઘણીવાર આપ્યું છે, પણ આપણું કોઈ સાંભળી નહીં રહ્યા હતા. પણ આટલી મોટી સંખ્યામાં જ્યારે આપણે એકત્રિત થઈને અહીંયા વિરોધ દર્શાવ્યો ત્યારે સરકારી કર્મચારીઓને, મામલતદાર સાહેબ હોય કે ડીએસપીને પણ અહીંયા આવીને આપણી રજૂઆત સાંભળવાની ફરજ પડી છે. એટલે તમે સૌ અહીં આવ્યા એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આ જ રીતે આપણે લડાઈ ચાલુ રાખવાની છે. આ એક ગાડી જવાથી આપણે હારી ગયા એવું નથી, પણ છેક ત્યાંથી અહીંયા સુધી મામલતદાર સાહેબ આવીને આપણી વાત સાંભળી, આપણી રજૂઆત સાંભળી, તો એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. સાથે જ પોલીસ કર્મચારીઓએ આપણાને સાથ સહકાર આપ્યો, એમનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આપણે કાયદાનો ભંગ નથી કરવાનો. જે કંઈ પણ આગલી આપણી લડાઈ હશે એ આપણા આગેવાન વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંતભાઈની આગેવાનીમાં અગાઉ આપણે મિટિંગો કરીને આ લડાઈને આપણે ચાલુ રાખીશું, પણ કોઈ પણ સંજોગોમાં આપણે આ પાવર હાઉસ આવવા દેશું નહીં. તો શું તમે સહકાર આપશો? આપશો? આજે સવારથી, ગઈકાલે રાતથી કેટલીક માતાઓ ભૂખી તરસી, આપણે બધા પાણી પીવા વગર અહીં આવીને ઊભા છે. ઊભા છે કે નથી? તો આ જ રીતે આપણે આ લડાઈ ચાલુ રાખવાની છે. અને જયંતિ કાકાને આપણે જોઈ શકીએ કે એઓ પણ સતત આપણાને સાથ સહકાર આપી રહ્યા છે. પણ લખાણું તે વંચાણુંની પરિસ્થિતિ આજે આવીને અહીં ઊભી છે, ત્યારે આપણે જે કંઈ પણ લડાઈ કરવાની હશે એ લડાઈ આપણે લેખિતમાં કરીશું. આપ સૌ અહીંયા આવીને જે સાથ સહકાર આપીને ગોઈમા ગામના સાથ સહકારમાં આવીને આપ સૌ ઊભા રહ્યા, તો સૌનો આભાર. હવે જયંતિ કાકા આપણાને બે શબ્દ કહે.
અહીં જલારામ મંદિર, જલારામ બાપાના સાનિધ્યમાં અને આપણા આ માતાજીના સાનિધ્યમાં આપણે અહીંયા ભેગા થયા છે. તો 10 વાગ્યાથી આપણે અહીંયા ભેગા થતા આવ્યા હતા. તો એક વસ્તુ હતી કે આપણે પાવર હાઉસ બંધ કરાવવા બાબતે આપણે ભેગા થયેલા, તેમાં એક જ વસ્તુ હતી કે આપણે એક લડાઈ હતી કે પરમિશન લઈને કામ કરો. અત્યારે જે આપણી જે અહીંયા જે જમીન હતી એ જમીનની અંદર 70 કેસ ચાલતો હતો. એની અંદર જે ફકીરભાઈ જમીન વેચી ગયેલા એ ખોટો ખેડૂત ખાતેદાર હતો, એને ખોટો ખેડૂત ખાતેદાર સરકારી તંત્રએ જાહેર કર્યો છે. એટલે અત્યારે બી આ જે કામગીરી જે ચાલી રહી છે તે એની અંદર કોઈ પરમિશન નથી. એ લોકો એમ કહે કે અમને પીએમઓમાંથી મંજૂરી મળી છે. હવે પીએમઓ એટલે ડાયરેક્ટ દિલ્હીથી, એટલે એની પાસે કોણ માગવા જાય? આ લોકો આપણને કોઈ એક કાગળ બતાવતા નથી. આપણે તો એને બધા જે કાગળ માગ્યા તે આપણે આપ્યા, આપણી પાસે હતા, પણ એ લોકોએ આપણને એક કાગળ આપ્યો કે આ લેવો, તમારે ખાતરી કરવી હોય તો આ લેવો. એક નકલ વધારે આપવામાં કંઈ વાંધો હતો પણ આપતા નથી. પણ પરમિશન નથી એ આપણને એ ખબર છે, પણ આપણે કાયદો નહીં હાથમાં લેવાનો એટલા ખાતર થઈને આપણી જે રજૂઆત છે તો આપણી લડાઈ તો ચાલુ જ રહેવાની છે. અત્યારે એ એક મશીન જવાથી કંઈ પાવર હાઉસ ચાલુ નથી થઈ જવાનું, એવા તો કેટલા મશીન આવશે. પણ આપણી જે રજૂઆત છે તો આપણે કલેક્ટર સાહેબને જાણ કરી, ઘણી જગ્યાએ આપણે જાણ કરી, અમદાવાદ સુધી જાણ કરી, તેમ છતાં પણ જે સ્ટે હતો તેમ છતાં પણ કામગીરી ચાલુ રહી. એ કામગીરી કેમ ચાલુ રહી? મામલતદાર સાહેબ આવ્યા તો મામલતદાર સાહેબનું માન રાખીને 2 દિવસ આ લોકોએ બંધ રાખ્યું. એ કંપનીવાળા એટલા બધા નફ્ફટ છે કે આ લોકો પાસે પૈસા છે ને રાજકીય વર્ગ છે, એટલે કોઈનું સાંભળતા નથી. એટલે આપણે વિચારવાનું કે આપણે કેવા માણસોને આપણે લાવતા છે કે આપણા માણસો જ આપણને મદદ નથી કરતા. આજે ખેડૂત તરીકે બધાને તકલીફ થાય કે પોતાના ઘર જે દિવસે કાઢવાના થાય, કે આજે નાગદી પરથી જો વાત કરીએ તો કેટલા બધાના ઘરો મંજૂર થયેલા છે પણ બનાવતા નથી. તે કેમ કે કદાચ કાલ ઉઠીને આપણે મકાન બનાવીએ અને પોતાના ગજવાના પૈસા ઉમેરીએ અને પછી એમ કહે કે અહીંયા કહેવામાં આવેલું તો કે 25 ઘરો કાઢવાના છે, તો 25 ઘરો જ્યારે કાઢવાની વાત આવે તો આપણા ગજવાના પૈસા જશે ને આપણી જગ્યા છોડીને જવું પડે. આવી પરિસ્થિતિ આવે એટલે લોકોને દ્વિધામાં મૂકેલા છે. એ કંપનીવાળા આપણને સાચું કહેતા નથી કે એક જ લાઈન આવવાની છે ને એક જ જવાની છે, તો એક જ લાઈન આવવાની ને જવાની હોય તો આપણને કાં વાંધોને વિરોધ છે? પણ એ લોકોએ પોતે કોર્ટની અંદર લખીને બતાવ્યું છે, તેમ છતાં પણ આ લોકો અધિકારીઓના ગેરમાર્ગે દોરે, ખોટું બોલે, આપણને ખોટું બોલે. એટલા આપણે હવે મામલતદાર સાહેબને અત્યારે વાત કરી છે તો આપણે મામલતદાર સાહેબને અમે જઈને મળી આવશું. મામલતદારને જે આપણે જે લેખિત રજૂઆત કરવાની છે, ભલે એ લોકો કહે, પણ આપણે જે કાગળિયે જે આપણને ખબર છે કે એ લોકો શું ખોટું કરી રહ્યા છે, એ કંઈ કંઈ એ લોકો હજી પરવાનગી લીધી નથી, પણ અમને એમ કહે કે પીએમઓમાંથી પરવાનગી મળેલી છે, એટલે મારે પરવાનગી લેવાની થતી નથી. તમામ પ્રકારની પરવાનગી લીધા પછીથી આપણે ગ્રામ પંચાયતની પરવાનગી લેવાની થાય, પણ ગ્રામ પંચાયતને તો આ લોકો કંઈ ગણતા જ નથી. એટલા માટે થઈને આપણી લડત છે કે આપણા ગામની રજૂઆત, ગામના સરપંચોની રજૂઆત, પંચાયતની રજૂઆત, પંચાયતના સભ્યોની રજૂઆત સાંભળવામાં નથી આવતી. એટલે આજે જે આપણે આટલા એકત્રિત થયા, તો આ ગઈકાલે આપણે એકત્રિત થયા તો મશીન ત્યાં મુકાઈ ગયું. આપણે કોઈ વિરોધ કરવા કે દોડી તો ગયા નહીં, અટકાવવા માટે ગયા નહીં. સાંજે અહીંયા આખી રાત અહીંયા ત્યાં ઘણા બધા 100% લોકો જે આવેલા છે તે રાત્રે સવાર સુધી અહીંયા હતા. આપણે કોઈ અટકાવ્યું નહીં, કાયદો હાથમાં લીધો નથી ને લેવાનાય નથી ને આપણે લેવાનો પણ નથી. પણ તેમ છતાં આપણી જે રજૂઆત જે છે કે આપણું સાંભળતા નથી, આપણે લેખિતમાં જાણ કરવામાં આવતી છતાં એ સાંભળતા નથી. એ રજૂઆતને આપણે અધિકારીઓ દ્વારા કે ઉપલી કચેરી સુધી પહોંચે એ બાબતે આપણે ભેગા થયા છે. એટલે આ જે આપણે જે ભેગા થયા છે તે આપણે હું સૌનો આભાર માનું છું કે ફરીથી ને ફરીથી પણ આટલી સંખ્યામાં આપણું આટલું મોટું ગામ છે, 6000 તો મતદાર હશે, 6000ની ઉપર છે આપણા મતદાર, તો એની અંદર જો આપણે આટલા જો ભેગા થઈએ સવારે મેસેજ કરવામાં આવેલો હતો કે દરેક ઘરમાંથી બે બે વ્યક્તિએ ફરજિયાત નીકળવાનું. એ મારા માટે કે તમારા માટે નથી, આપણા ભાવિ છોકરાઓ માટે છે. જેની પાસે કંઈ જ જમીન નથી એની અંદર થાંભલો જશે, એની જમીન જતી રહેવાની, તો એ બાળકો માટે શું રહેવાનું? જેને બે પરિવારમાં છે, ત્રણ ભાઈઓ છે, તો એ લોકો શું કરવાના? એટલે આપણી જળ, જંગલ, જમીન, ખેતીની જમીન, આંબાવાડી, ચીકુવાડી એ બચાવવા માટે થઈને આપણા પ્રયત્નો ચાલુ છે અને હજુ પણ ચાલુ રહેશે. અસ્તુ. સૌનો ખૂબ ખૂબ આભાર.
મેં તે કઈ.